વીરપુરમાં આજે દારૂની રેલમછેલ છે તે જોવા મળી રહી છે. હાઈવે પર જાહેરમાં ઓપન બાર છે તે ધમધમી રહ્યા છે. સવાલ એ થાય છે કે શું આ બધું પોલીસની નાક નીચેથી જઈ રહ્યું છે કે પછી પોલીસ જ પાપમાં ભાગીદાર છે? શું આ રેલમછેલ પાછળ પોલીસના આશીર્વાદ છે કે પછી હપ્તાખોરીનો ખેલ? નમસ્કાર, હું છું વિક્રમ ને આપ જોઈ રહ્યા છો Satya Samarpan news. કે જે ભૂમિ પર જ્યાં ભૂખ્યાને ભોજન મળે છે એવા પવિત્ર વીરપુરમાં આજે દારૂની રેલમછેલ છે તે જોવા મળી રહી છે. ત્યારે શ્રદ્ધાળુઓ અને આસ્થાનું કેન્દ્ર સમાન જલારામ બાપાના વીરપુરમાં હાઈવે પર જાહેરમાં ઓપન બાર છે તે ધમધમી રહ્યા છે. સવાલ એ થાય છે કે શું આ બધું પોલીસની નાક નીચેથી જઈ રહ્યું છે કે પછી પોલીસ જ પાપમાં ભાગીદાર છે? ખાખીની મંજૂરી કે કે ખાખીની લાચારી? હાઈવે પર જ્યારે ખુલ્લેઆમ દારૂ પીવાતો હોય ત્યારે વીરપુર પોલીસ કઈ ઊંઘમાં છે? શું આ રેલમછેલ પાછળ પોલીસના આશીર્વાદ છે કે પછી હપ્તાખોરીનો ખેલ? આરોપ લાગી રહ્યા છે કે પોલીસની મિલી ભગત વગર પાંદડું પણ નથી હલતું, તો પછી આટલા મોટા પાયે દારૂ કેમ વેચાઈ રહ્યો છે? શું પોલીસને જનતાના ભરોસા કરતા હપ્તાવાલા છે કે લાખો ભક્તો જ્યાં માથું નમાવવામાં આવે છે ત્યાં દારૂડિયાઓનું સામ્રાજ્ય કેવી રીતે? શું પોલીસ પ્રશાસનને આ પવિત્ર જાળવવામાં કોઈ રસ નથી? કાયદો કે કાગળ પરનો વાક? કે રાજ્યમાં દારૂબંધી હોવા છતાં વીરપુર હાઈવે પર ઓપન બાર ચાલે છે? શું વીરપુર પોલીસ માટે કાયદો અલગ છે કે કે બુટલેગર સાથેની દોસ્તી વધુ મજબૂત? વીરપુરની જનતા આજે પૂછી રહી છે કે સાહેબ, તમારી ખાખીનો ડર બુટલેગરોનો કેમ નથી? જો તાત્કાલિક પગલાં નહીં લેવાય તો માનવું પડશે કે આ દારૂના વેપારમાં વર્દી પણ ડૂબેલી છે.
सर पोटली पी रहे, पोटली पी रहे दारू। अब नाम तो नहीं जानते सर, हम भी नए आदमी, मजदूरी कर रहे हैं लेबर में। भाई इधर ही मिलता है तो फिर इधर ही से लेते हैं, और तो कहीं मिलता नहीं है सर। वो कभी कभी बाइक से आ जाते, बाद बाइक से आता है, पचास रुपये लेते हैं। हाँ एक।
दिलीप सिंह। कुछ भी नहीं सर, मजदूरी करते हैं सर, यहाँ थोड़ा मिलता है तो पीना है कि सर, कुछ पीने खाने का सर। सर जी जो बेचने आता है यहाँ पर, जो नाम नहीं जानते सर, नई ज्वाइनिंग है सब हमारी, ये हमें ध्यान नहीं सर कौन आता है, मगर बिल्कुल हमें ध्यान नहीं सर, नई ज्वाइनिंग है हमारी। हाँ सामान हम मजदूरी का काम करते हैं सर। वो हम पीने में तो क्या है, हमारे तो नहीं मान लो को दो चार दिन ही आए हैं, अभी आए हुए हैं।